નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાના વિડીયો સિરીઝ, જેમાં આપણે જનરલ nursing થર્ડ યરના કોમ્યુનિટી હેલ્થ nursing પાર્ટ ટુના પેપરનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આ અગાઉ આપણે પાર્ટ વન અને પાર્ટ ટુ ઓલરેડી જોઈ લીધો છે. પાર્ટ થ્રીમાં આપણે જોશું નવા પ્રશ્નો અને જેમને પણ પાર્ટ વન ટુ ન જોયો હોય તે ચોક્કસ જોઈ લેજો. અગિયાર બે બે હજાર પચીસનું કોમ્યુનિટી હેલ્થ nursing પેપર સોલ્યુશનમાં પેપર કેવી રીતે લખી શકાય, પેપરના પ્રશ્ન કેવી રીતે લખી શકાય તેની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. ત્યારે પ્રશ્ન નંબર બે એ, define national health planning and describe planning cycle. ખૂબ નવો પ્રશ્ન છે. નેશનલ હેલ્થ પ્લાનિંગની વ્યાખ્યા આપો અને પ્લાનિંગ ચક્રનું વિસ્તૃતમાં વર્ણન કરો. તો કેવી રીતે પ્લાનિંગ ચક્ર, કેવી રીતે આપણે પ્લાનિંગ સાયકલ કરવું જોઈએ તેનું આપણે વર્ણન કરવાનું છે અને નેશનલ હેલ્થ પ્લાનિંગનું આપણે ડેફિનેશન આપવાની છે. તો ચાલો જોઈએ પ્રશ્ન, define national health planning and describe the planning cycle. Planning and management એ એકબીજા સાથે કોરિલેટેડ સબ્જેક્ટ અને મેટર છે. પ્લાનિંગ એ ફ્યુચર માટેનું હોય છે, જ્યારે મેનેજમેન્ટ એ પ્રેઝન્ટ સિચ્યુએશન માટેનું હોય છે. પ્લાનિંગ સાયકલમાં બંનેનો સમાવેશ થાય, પ્લાનિંગ અને મેનેજમેન્ટ. તો પહેલાં પ્લાનિંગનું લખાય કે પ્લાનિંગ એ ફ્યુચર માટેનું છે, મેનેજમેન્ટ છે એ પ્રેઝન્ટ સિચ્યુએશન માટેનું છે. હેલ્થ પ્લાનિંગ એ પ્રેઝન્ટ કોન્સેપ્ટ છે. હેલ્થ પ્લાનિંગ એ નેશનલ ડેવલપમેન્ટ પ્લાનિંગનો એક પાર્ટ છે. તો હેલ્થ પ્લાનિંગ એ કેનો પાર્ટ છે? નેશનલ ડેવલપમેન્ટ પ્રોગ્રામનો એક પાર્ટ છે. હેલ્થ પ્લાનિંગ એ મટીરિયલ, મેન પાવર અને money power, three M, man, money અને મટીરિયલ યુજી યુટિલાઇઝેશન કરવા માટે ખૂબ જ જરૂરી હોય છે. હેલ્થ પ્લાનિંગનો મેઇન ઓબ્જેક્ટિવ હેલ્થની સર્વિસને ઇમ્પ્રૂવ કરવાનો હોય છે. પ્લાનિંગનો મેઇન ઓબ્જેક્ટિવ શું છે? તો હેલ્થ સર્વિસીસ ઇમ્પ્રૂવ કરવાનો છે. નેશનલ હેલ્થ પ્લાનિંગ એટલે એક સિસ્ટમેટિક પ્રોસેસ છે. કેવો પ્રોસેસ છે? સિસ્ટમેટિક, સિસ્ટમમાં ચાલતો પ્રોસેસ છે, જેમાં કોમ્યુનિટી નીડનું એસેસમેન્ટ કરવાનું. આપણે જે કરતા હતા, કોમ્યુનિટી નીડ એસેસમેન્ટ કરીએ, તો પહેલાં એસેસમેન્ટ કરીએ, પછી એનું ડાયગ્નોસિસ કરીએ, એનું ઇમ્પ્લિમેન્ટેશન કરીએ, એનું ઇવેલ્યુએશન કરીએ. આવી રીતે આખું પ્લાનિંગનું ચક્ર હોય. તો નેશનલ હેલ્થ પ્લાનિંગ એટલે સિસ્ટમેટિક પ્રોસેસ છે કે જેમાં કોમ્યુનિટી નીડ એસેસમેન્ટ કરી લોકોની હેલ્થ નીડ જાણવાની, હેલ્થ નીડને ફૂલફિલ કરવાની અને હેલ્થ નીડથી પરિચિત કરવાના લોકોને કે તમારી આરોગ્યની શું જરૂરિયાતો છે. કોમ્યુનિટીની નીડની રિલેટિવલી અને એકચ્યુઅલ ઇમ્પ્લિમેન્ટેશન દર્શાવતા પ્રોસેસને નેશનલ હેલ્થ પ્લાનિંગ કહેવાય. તો નેશનલ હેલ્થ પ્લાનિંગ એટલે શું? તો national health planning, it is a systematic process in including the assessment of the health need, implementation implementation of the health need, fulfillment of the health need and <clears throat> Last, evaluation of the health need, it is known as a health process planning. તો નેશનલ હેલ્થ પ્લાનિંગ. તો નેશનલ હેલ્થ પ્લાનિંગ કેને કહેવાય? તો એક સિસ્ટમેટિક પ્રોસેસ છે જેમાં કોમ્યુનિટીની નીડને એસેસ કરવામાં આવે છે, હેલ્થ કોમ્યુનિટીની હેલ્થ નીડ જાણવામાં આવે છે, હેલ્થ નીડ જાણ્યા પછી કઈ ખરેખર એકચ્યુઅલી એની હેલ્થ નીડ છે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે છે. આ જે આખો પ્રોસેસ છે એને કહેવાય નેશનલ હેલ્થ પ્લાનિંગ. તો પ્લાન પ્લાનના રિઝલ્ટના અંતે પ્લાન પ્રિપેર કરવામાં આવે અને તેનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે, તેની બ્લુ પ્રિન્ટ છે. આ પ્લાનમાં પાંચ મેજર એલિમેન્ટ હોય. કોઈ પણ પ્લાનિંગ કરીએ એટલે કેટલા એલિમેન્ટ હોય? પાંચ. તો કોઈ પણ પ્લાનિંગ કરીએ તો પહેલાં આપણે એનું શું જોઈએ? તો ઓબ્જેક્ટિવ જોઈએ કે શું કામ આપણે પ્લાનિંગ કરીએ છીએ, why we plan this health services. તો ફર્સ્ટ ઓફ ઓલ ઓબ્જેક્ટિવ. બીજું પોલિસી. આપણે પોલિસી નક્કી કરીએ કે આપણે આ પ્લાનિંગ કરીએ છીએ, આ પ્રોગ્રામ આપણે કરવો છે, તો એમાં આપણે આટલા આટલા નીતિ નિયમો હશે, આ રીતે આપણે કરવું છે, પોલિસી. ત્રીજું પ્રોગ્રામ. કેવો પ્રોગ્રામ કરવો છે? તો પ્રોગ્રામનું આખું પ્રોગ્રામિંગ કે આ પ્રોગ્રામમાં આપણે આટલી આટલી એક્ટિવિટી કરવાની છે. નેક્સ્ટ છે schedule. Schedule means time table. તો જે પ્લાનિંગ જે પ્રોગ્રામ કરવાનો છે, જે ઓબ્જેક્ટિવ આપણે ફૂલફિલ કરવાના છે, જે પોલિસીથી આપણે પ્રોગ્રામ કરવાનો છે, જે પ્રોગ્રામમાં જે એક્ટિવિટી કરવાની છે, એનું સમયસર સમયબદ્ધ આપણે ટાઈમ ટેબલ બનાવીએ તો એને કહેવાય શેડ્યુલ. અને લાસ્ટ વન આવે એ પ્લાનિંગ કરવાના એ પ્રોગ્રામમાં આપણને શું વસ્તુની જરૂર પડશે. શું વસ્તુની જરૂર પડશે મીન્સ આપણને કેટલા પૈસાની જરૂર પડશે, આપણું બજેટ એમાં કેટલું રહેશે. તો ઓબ્જેક્ટિવ, પોલિસી, પ્રોગ્રામ, શેડ્યુલ અને બજેટ. તો આને કહેવાય એલિમેન્ટ ઓફ the planning કહેવાય. તો પ્લાનિંગ સાયકલ જોઈએ હવે. પ્લાનિંગ સાયકલ એ મેનેજમેન્ટનો બેઝ છે. પ્લાનિંગ સાયકલ, પ્લાનિંગ એ ફ્યુચર માટે હોય, મેનેજમેન્ટ એ પ્રેઝન્ટ છે, પ્રેઝન્ટ ટેન્સ છે. તો મેનેજમેન્ટ છે એ આપણે જ્યારે કરવું હોય તો એનો બેઝ છે એ પ્લાનિંગ છે, જેના પર મેનેજમેન્ટ આધારિત હોય છે. પ્લાનિંગમાં એપ્લાય કરવામાં આવતા સિસ્ટમેટિક સ્ટેપને પ્લાનિંગ સાયકલ કહેવાય. જે પ્લાનિંગમાં આપણે સિસ્ટમેટિક સ્ટેપનું સ્ટેપ આપણે ઇન્વોલ્વ કરીએ અથવા તો એ સ્ટેપને આપણે ફોલો કરીએ તો એવું જે સાયકલ હોય તો એને કહેવાય પ્લાનિંગ સાયકલ. તો એમાં શું કરી શકાય? તો ટેબ્યુલેટ એનાલિસિસ ઇન્ટરપ્રેટ, એટલે પહેલાં આપણે એનું એનાલિસિસ કરવાનું, હેલ્થના ડેટા ભેગા કરવાના, હેલ્થના ડેટા ભેગા કરી અને આપણે હેલ્થ પ્રોબ્લેમ શું છે, લોકોની નીડ શું છે, એનું આઈડેન્ટિફિકેશન કરવાનું. એક વખત નીડ આઈડેન્ટિફિકેશન થાય તો એની એસાઇન પ્રાયોરિટી, એટલે કે કયા પ્રોબ્લેમને આપણે પ્રાયોરિટી આપવાની છે. આપણે કોઈ પણ હોમ વિઝિટ કરીએ તો આપણે શીખ્યા છીએ કે કોઈ પણ હોમ વિઝિટ કરીએ અને આપણે એક જગ્યાએ એક ઘરે હોમ વિઝિટ કરી, એ ઘરે ચાર મેમ્બર હોય અને ચાર મેમ્બરમાં દાદા દાદી, પતિ પત્ની, અને પત્ની જો એન્ટીનેટલ હોય તો આપણી જે હેલ્થ પ્રોબ્લેમ છે, આપણી હેલ્થ નીડ છે, આપણી પ્રાયોરિટી છે એ શું હોય? તો એન્ટીનેટલ કેસ હોય. તો એવી રીતે પ્રાયોરિટી નક્કી કરવાની. એક વખત પ્રાયોરિટી નક્કી કરી પછી એનું આપણે સોલ્યુશન શું કરવાનું છે એને આપણે ઓબ્જેક્ટિવ નક્કી કરવાના અને પ્રાયોરિટી પ્રમાણે આપણે પ્રોગ્રામને આગળ વધારવાનો, એનો પ્રોબ્લેમ સોલ્વ કરવાનો. એમાં આપણે શું શું વસ્તુ જોશે, પ્રોગ્રામની ફેસિબિલિટી શું છે, એની કોસ્ટ શું છે એ આપણે નક્કી કરવાની. તો સાયકલમાં આ બધાનો સમાવેશ થાય. કોમ્યુનિટી પ્રોગ્રામનું ડેવલપમેન્ટ કરવાનું, પ્લાનનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું. ઇમ્પ્લિમેન્ટ ઇમ્પ્લિમેન્ટેશન એક વખત થઈ ગયા પછી આખો પ્લાન છે એને આપણે ઓપરેટ કરવાનું, આપણે એકચ્યુઅલી સર્વિસીસ આપવાની. સર્વિસીસ આપ્યા પછી પહેલાં જેમ ડેટા કલેક્શન કર્યા હતા પછી પણ ડેટા કલેક્શન કરી અને એનું ઇવાલ્યુએશન કરવાનું. ઇવાલ્યુએશનના અંતે આપણે નક્કી કરવાનું કે આપણે જે ઓબ્જેક્ટિવ, જે પહેલાં આપણે ઓબ્જેક્ટિવ નક્કી કર્યા હતા એ ઓબ્જેક્ટિવ આપણા ફૂલફિલ થયા કે નહીં, આપણો ગોલ એચીવ થયો કે નહીં. તો આને કહેવાય પ્લાનિંગ સાયકલ. સ્ટેટિસ્ટિકલ નીડ હોય અને આંકડાકીય માહિતી બધી ભેગી કરવાની. પહેલાં આપણે એટલી માહિતી ભેગી કરી, આંકડાકીય માહિતી ભેગી કરી, તો પ્લાનિંગ કરીએ આપણું સાયકલમાં આપણે સ્ટેટિસ્ટિકલ નીડ જોવાની હોય તો એમાં પોપ્યુલેશન કયું છે, એજ ગ્રુપ કયું છે, એમાં મોર્બિડિટી એટલે કે માંદગીનું પ્રમાણ કેટલું છે, મોર્ટાલિટી એટલે કે મૃત્યુનું પ્રમાણ કેટલું છે, આ બધા સ્ટેટિસ્ટિકલ સ્ટેટિસ્ટિકલ ડેટા ભેગા કરવા હોય તો કોણ જોઈએ? તો ટેકનિકલ આપણી પાસે મેઇન પાવર હોવો જોઈએ. ટેકનિકલ મેઇન પાવરથી આપણે સ્ટેટિસ્ટિક ભેગા કરી પછી પાછા ઓબ્જેક્ટિવ આપણે નક્કી કરી અને પછી આપણે કયા એજ ગ્રુપને આપણે એની ઉપર ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું છે એ જોવાનું, ફરી પાછું એનું મોનિટરિંગ કરી અને એનું <clears throat> ઇવાલ્યુએશન કરવાનું. તો આને કહેવાય પ્લાનિંગ સાયકલ. તો પ્લાનિંગ સાયકલમાં મેઇન આપણા જે પાંચ આપણા જે છે એ એલિમેન્ટ જે હોય, ઓબ્જેક્ટિવ, પોલિસી, પ્રોગ્રામ, શેડ્યુલ અને બજેટ. પ્લાનિંગ સાયકલ એ મેનેજમેન્ટનો એક ભાગ છે અને step by step systematic planning જે એપ્લાય કરવામાં આવે એને પ્લાનિંગ સાયકલ કહેવાય. પ્લાનિંગ સાયકલ એટલે શું? તો પ્લાનિંગ સાયકલ એટલે ટૂંકમાં આપણે જે હોમ વિઝિટ કરીએ એ પ્લાનિંગ સાયકલ જ કહેવાય એક પ્રકારનું, કે આપણે હોમ વિઝિટ કરીએ તો અગાઉથી આપણે નક્કી કરીએ કે મારે અહીંયા હોમ વિઝિટ કરવી, એનો મતલબ ડેટા કલેક્શન થયો. તો આ રીતે પ્લાનિંગ સાયકલ કરવાનું હોય. ત્યાર પછીનો એવો જ ક્વેશ્ચન છે હોમ વિઝિટના ફાયદાઓ, અને વારંવાર હોમ વિઝિટનો એકાદ ક્વેશ્ચન હોય તો advantages of the home visit, write down the advantages of the home visit. તો હોમ વિઝિટ કરવાથી શું ફાયદા થાય આપણને બધાને ખબર હોય કે હોમ વિઝિટ કરવાથી થતા ફાયદાઓ, advantages of the home visit, advantages of the survey, આ બંને સેમે સેમ આવે. Purpose of the home visit, purpose of the survey, આ બંનેના જવાબ સેમ આવે.
પહેલાં તો nursing કેરનું પ્લાનિંગ કરવા માટે આપણે nursing કેરનું પ્લાનિંગ કરીએ, હોમ વિઝિટ કરીએ તો જ આપણે nursing કેરનું પ્લાનિંગ કરી શકીએ. સિમ્પલ હોમ nursing કેર આપવા માટે દાખલા તરીકે અમુક પ્રોસિજર છે ઘરે જઈને આપણે કરી શકીએ, યુરિન સુગર કરી શકીએ, બીપી માપી શકીએ, ઓરલ મેડિકેશન કરી શકીએ. તો આવા સિમ્પલ nursing nursing પ્રોસિજર આપણે ઘરે કરી કરવાનું પ્લાનિંગ કરવા માટે હોમ વિઝિટ કરવી જોઈએ. ડિઝીઝના પ્રિવેન્શન માટે જો આપણે સર્વે કર્યો હોય તો આપણે ડિઝીઝ પ્રિવેન્શન કરી શકીએ, એ પણ હોમ વિઝિટનું એક એડવાન્ટેજીસ છે. ફેમિલી મેમ્બરના હેલ્થ પ્રમોશન માટે જો આપણે હોમ વિઝિટ કરી હોય તો આપણે દરેક ફેમિલી મેમ્બરને મળીએ અને એનું હેલ્થ પ્રમોશન સારું થાય તેના માટેના પ્રયત્ન કરીએ. ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરીની એડવાઇસ આપવા માટે કોઈ એન્ટીનેટલ મધર હોય અને એમના સાસુ એવા હોય કે જે ઘરે જ ડિલિવરી કરવી છે તો એ જગ્યાએ આપણે એડવાઇસ આપી શકીએ કે હંમેશા ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરી કરી શકાય. એન્ટીનેટલ મધરની ટોટલ કેર આપી શકાય. આપણે હોમ વિઝિટ કરીએ તો એન્ટીનેટલ મધરની ટોટલ કેર આપી શકીએ, કારણ કે હોમ વિઝિટ એમાં ફરજિયાત હોય. Postnatal care, breast feeding, family પ્લાનિંગના benefit જાણવા માટે, બેનિફિટ જણાવવા માટે, બેનિફિટ સમજાવવા માટે પણ હોમ વિઝિટ ખૂબ અગત્યની છે. કોમ્યુનિકેબલ ડિઝીઝના પ્રિવેન્શન કરવા માટે હોમ વિઝિટ ખૂબ જ અગત્યની છે. ટોટલ ફેમિલી કેર આપવા માટે હોમ વિઝિટ ખૂબ જ અગત્યની છે. હેલ્થ અવેરનેસ અને હેલ્થ સુપરવિઝન કરવા માટે હોમ વિઝિટ ખૂબ જ અગત્યની છે. ઇમ્યુનાઇઝેશન સ્ટેટસ જાણવા માટે હોમ વિઝિટ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એન્વાયરમેન્ટ હેઝાર્ડ અંગેની સમજણ આપવા માટે હોમ વિઝિટ ખૂબ અગત્યની છે. મેટ મેટર્નલ સ્ટેટસ ઓબ્ઝર્વ કરવા માટે અને હેલ્થ એજ્યુકેશન આપવા માટે હોમ વિઝિટ ખૂબ અગત્યની છે. પર્સનલ અને ફેમિલી હેલ્થ પ્રોબ્લેમનું ઇવેલ્યુએશન કરવા માટે પણ હોમ વિઝિટ ખૂબ જ અગત્યની છે. ફેમિલી પ્રોબ્લેમને આઈડેન્ટિફાઈ કરવા માટે અને હેલ્થ સર્વિસીસ આપવા માટે હોમ વિઝિટ કરવી જોઈએ. અને લાસ્ટમાં પર્સનલ અને ફેમિલી હેલ્થ પ્રમોશન માટે હોમ વિઝિટ ખૂબ અગત્યની છે. તો these are the advantages of the home visit. તો હોમ વિઝિટમાં પ્રશ્ન પૂછાય, હોમ વિઝિટ એટલે શું, હોમ વિઝિટ કરતી વખતે કયા કયા મુદ્દા ધ્યાનમાં રાખશો, the principle of the home visit, home visit advantages of the home visit, procedure perform during the home visit. તો આવું હોમ વિઝિટમાં આપણને પૂછી શકે. તો આવા જ સરસ મજાના પ્રશ્નોને જાણવા, જોવા અને માણવા માટે બની રહો વિડીયોમાં. આપણે ઓલરેડી એક, બે, ત્રણ ભાગ આપણે આ વીડિયો આપણે કરી ચૂક્યા છીએ. ત્યાર પછી આપણે પાર્ટ ફોરમાં કોમ્યુનિટી હેલ્થ nursing ના આગળના પ્રશ્નો જોશું. પણ એ પહેલાં અગત્યની આપને સૂચના છે કે midwifery અને કોમ્યુનિટી બંનેની આવી જ પેપર સોલ્યુશનની બુક્સ અવેલેબલ છે. જે લોકો મંગાવવા માંગતા હોય તે આજે જ કોન્ટેક્ટ કરો. છન્નું જીરો ચૌદ જીરો નવ આઠ સાત છ પર મેસેજ કરી શકો છો, કોલ કરી શકો છો. આપના મિત્રો સાથે વિડીયોને શેર કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.